મોરબીના લાલપર નજીક નેશનલ હાઈવે ઉપરથી એક આરોપીને પોલીસે પોસ્ટડોડાના જથ્થા સાથે પકડી પાડ્યો છે. આરોપીના ઘરેથી પણ પોસ્ટડોડાનો જથ્થો મળી આવ્યો છે. તેના સા ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે. માહિતી મુજબ મોરબી એસઓજી ટીમને વાત મળી કે માધાભાઈ કારાભાઈ ટોઈટા, રહેવાસી સોમૈયા સોસાયટીવાળા, મોરબી, પોતાની જીજે છત્રીસ એજી અઢાર પિસ્તાલીસ નંબરના બાઇક પર થેલીઓમાં ગેરકાયદેસર રીતે માદક પદાર્થ પોસ્ટડોડાનો જથ્થો લઈ વેચાણ કરવા માટે મકનસર તરફથી મોરબી તરફ આવવાના છે, જેને આધારે આયકર વિભાગની કચેરી સામે વોચ ગોઠવતા વનસ્પતિજન્ય માદક પદાર્થ પોસ્ટડોડાનો જથ્થો સ્થળ પરથી મળી આવતા તેમજ તેની વધુ પૂછપરછ કરતા તે પોતે વધુ પોસ્ટડોડાનો જથ્થો પોતાના રહેણાંક મકાનમાં રાખ્યો હોવાનું જણાવતા ત્યાં પર ચેકિંગ કરાયું હતું. આમ માધા કારા ટોએટા નામના આરોપી પાસેથી માદક પદાર્થ પોસ્ટડોડાનો જથ્થો વજન ત્રણ કિલો ઓગણીસ ગ્રામ, જેની કિંમત નવ હજાર પાંચસો સિત્તેર, પોસ્ટડોડાનો પાવડરનો જથ્થો વજન એક કિલો બસો દસ ગ્રામ, જેની કિંમત ત્રણ હજાર છસો ત્રીસ, રોકડ, મોબાઈલ સહિત બોતેર હજાર ને સાતસોનો મુદ્દામાલ જપ્ત કરી આગળની તપાસ હાથ ધરી છે. અહેવાલ મા ન્યૂઝ, સોલંકી હિમાંશુ, મોરબી.